અત્યારે સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ તરીકે છું પિરોજીયા શું વ્યવસ્થા આવી છે વધારાની સાથે સાથે માટે શું વ્યવસ્થા ઓકે જે રિઝલ્ટ આપણે આવેલું છે પ્રમાણે સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે મંડપ ની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ વારી અમે મૂકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ વારી છે ત્યાંથી ફોર્મમાં ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે હા હા મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને બેસવા માટે ચેર ને બાકડા અને એક હેલ્પ ડેસ્ક બનાવેલું છે સાથે સાથે વાત કરીએ ત્યારે કેટલો સ્ટાફ કામ કરે છે

અને બીના મતનો દાખલો અને આ સિવાય ધાર્મિક લઘુમતીનો દાખલો એટલું પ્રોવાઈડ કરી દે છે હા આ કચેરી સિવાય જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ ત્યાં પણ નોન પ્રીમિલિયરની કામગીરી ચાલુ જ છે ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ છે